ત્યારે વધુ એક મહત્વના સમાચાર ઉપર કરીશું નજર, જે ગાંધીનગરથી સામે આવ્યા છે. ગાંધીનગરમાં પ્રદેશ ભાજપની મહત્વની બેઠક મળવા જઈ રહી છે. જી હા, 18 સપ્ટેમ્બરની એ તારીખ છે કે જ્યારે આ મહત્વની બેઠક મળવા જઈ રહી છે, જેના માટે પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક મળશે અને આ બેઠકમાં તમામ ધારાસભ્યો અને તમામ સાંસદોને હાજર રહેવાનું ફરમાન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લા પ્રમુખો, જિલ્લા પ્રભારી, સંયોજકોને પણ હાજર રહેવાની સૂચના છે. 18 તારીખે મળનાર આ બેઠકમાં આત્મનિર્ભર ભારત અંગે પણ ચર્ચા થઈ શકે છે. આત્મનિર્ભર ભારત અંગે અને સ્વદેશી મુદ્દે ભાજપના કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવશે. ત્યારે આ જ મામલે વિસ્તારથી વાત કરવા માટે એસોસિએટ એડિટર સોનલ જોડાઈ રહ્યા છે. સીધા જઈશું સોનલ પાસે. સોનલ, 18 એ તારીખ છે, 18 તારીખ કે જ્યારે આ મહત્વની બેઠક મળવા જઈ રહી છે. આત્મનિર્ભર ભારતને લઈને આ બેઠક મળવા જઈ રહી હોવાની વાતો છે. શું છે વધુ વિગતો?
જી, જે 18 તારીખે પ્રદેશ ભાજપની બેઠક મળવા જઈ રહી છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં જે આ બેઠક છે તે મળશે અને મહત્વપૂર્ણ છે કે આ બેઠકમાં તમામ જે ધારાસભ્યો છે, સાંસદો છે તેમને ઉપસ્થિત રહેવા માટે આદેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જિલ્લા પ્રમુખો, જિલ્લા પ્રભારીઓ અને સાથે સાથે જ જે સંયોજકો છે તેઓ પણ ઉપસ્થિત રહેશે, તેમને પણ હાજરી આપવા માટે જણાવી દેવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ છે કે આ જે બેઠક છે તે સ્વદેશી અને મેક ઇન ઇન્ડિયાના મુદ્દા પર મળવા જઈ રહી છે. ખાસ કરીને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી સ્વદેશી અપનાવવાની જે અભિયાન અને મુહિમ ચલાવવામાં આવી રહ્યું છે, ખાસ કરીને જ્યારે ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો, વ્યાપારિક સંબંધો સંદર્ભમાં જે ખટાશ આવી છે અને ટેરિફ લગાવવાની વાતો અમેરિકા તરફથી કરવામાં આવી રહી છે, ત્યારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આમ તો ઘણા સમય પહેલાંથી જે સ્વદેશી વસ્તુઓ અપનાવવાનો જે નારો છે તે આપી રહ્યા છે. તેમની દરેક જાહેર સભામાં પણ તેઓ અપીલ કરતા આવ્યા છે કે સ્વદેશી અપનાવો, ભારતમાં બનેલી ચીજ વસ્તુ અપનાવો અને પહેલેથી ઘણા સમય પહેલાંથી જ ભારતે મેક ઇન ઇન્ડિયાની જે શરૂઆત કરી છે, આ તમામ મુદ્દાઓ જે છે તેને આ જે બેઠક છે તેમાં આવરી લેવામાં આવશે અને આ તમામ મુદ્દાઓ સંદર્ભે તાજેતરમાં જે ખાસ બિલ પસાર થયું છે સ્વદેશીનું, એ જ સંદર્ભમાં પણ જે આ બેઠક છે તેમાં સમજણ આપવામાં આવશે અને તમામ જે જિલ્લા પ્રભારીઓ છે, પ્રમુખો છે, ધારાસભ્યો, સાંસદો, આ તમામને આ બિલ સંદર્ભમાં આ જે મુદ્દો છે તે સંદર્ભમાં માર્ગદર્શન આપવામાં આવશે અને ત્યારબાદ તેઓ પોતપોતાના વિસ્તારમાં જઈ અને કાર્યકર્તાઓ છે જે ભાજપના તેમને આ માર્ગદર્શનમાંથી જે મહત્વનું છે તે બાબતો તેમની સાથે શેર કરશે અને ત્યારબાદ લોકોની વચ્ચે જઈ અને ભાજપના જે કાર્યકર્તાઓ છે તે આ મુદ્દે લોકોને સમજણ આપશે અને ખાસ કરીને સ્વદેશી અપનાવવા સંદર્ભમાં મેક ઇન ઇન્ડિયાનો જે ખ્યાલ છે આ તમામ બાબતો સંદર્ભમાં લોકોની વચ્ચે જઈ અને લોકોને સ્વદેશી અપનાવવાની જે મુહિમ છે તેને આગળ વધારવા માટે થઈને અપીલ કરશે. જી.
ધન્યવાદ સોનલ, સમગ્ર માહિતી આપવા બદલ.